આપવા yeah. <laughs> फोन સાકરપ પૈસા પૈસા

રૂપિયા રૂપિયા ઘરમાં કામ ભક્ત બરા કા

<com selection> <गीचाए> सरकार जी है ना जवा क्याल

આપી <laughs> પણ <laughs> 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 નાગર મંડળી <laughs> <laughs> <laughs>

મંદરે રાજ્યો બહાર નીકળો હોય બાઓ તું તાંડા પડ્યો જાય રાજ્યો બહાર નીકળો મંદરે રાજ્યો

ખલજળમ સોવજંદ શારા ખા�હ ખા�માક બામાક ખા�ંસાળંજય હીંજામ ચારલેં કારાળગાળ કારાઢ? કાબાડે�